એ બેન, આ રાતના અગિયાર વાગ્યા તો આ બધું તમે શું કરો? આ બધું આમ કાં પડ્યું આટલું?
Thank you Sureshbhai, thank you. મારા બે વર્ષમાં મારે એટલા કસ્ટમર હતા છે, એમાં ના નહીં, પણ તમારો વિડીયો બની ગયા પછી city of out of city customer, વિચાર તો કરો, રાજકોટ બહારના કસ્ટમર, પોરબંદર, જુનાગઢ, અમદાવાદ, બરોડા.
હા, ક્યાંથી? આ તમારા ઓપનિંગમાં?
વેકેશન કરવા જે આવ્યા હોય ને, વિડીયો જોઈ જોઈને કે સુરેશભાઈ વિડીયો જોયો, સુરેશભાઈ વિડીયો જોયો.
હા, પણ તમારું
અને કલેક્શન બધાને ગમ્યું છે, કોઈ વાત જવા દો તમે.
હા, પણ તમે કંઈક ઓફર સારી આપો છો ને?
બુકિંગ એટલું બુકિંગ એટલું કરાવ્યું છે અમારા આ એક વીકમાં બધાને કેમ આપીશ હું વિચાર કરું છું.
શું વાત કરો? એટલે તમે બુકિંગ કઈ રીતે?
ઉપરથી મારી પાસે માલ નથી.
બુકિંગ કેવી રીતે?
અત્યારે જે બધું જોયું ને તો સાઇઝ વાઇઝ નહોતું, કલર વાઇઝ નહોતું.
હા,
જે લોકોને એ લોકો કે મને તો મને એક વીકમાં જોશે જ, હું એક જ વીક
અને તમે તો કસ્ટમાઇઝ કરી દો ને. શું વાત કરો?
કસ્ટમાઇઝની વસ્તુ જ મેં બતાવી જ નથી, એમાં હું પહોંચત જ નથી, ખોલત તો
હા હા, પણ તમારી રેન્જ એ બધી પાછી પ્રીમિયમ હોય ને?
પ્રીમિયમ ક્વોલિટીમાં જ.
એમ બજારમાં જે સાત આઠ હજારનું મળે અહીંયા પાંચ
હા, સ્ટાન્ડર્ડ, હા, હાફ પ્રાઇસથી તમને મળી જાય.
હાફ પ્રાઇસ પ્રીમિયમ ક્વોલિટીનું.
હા, પ્રીમિયમ ક્વોલિટીમાં
રાજકોટમાં તો લગભગ સારા મોડલ હોય, એન્કર હોય, બધા અહીંયાથી જ ખરીદી કરતા હોય.
અહીંથી જ આવે છે.
આજે ઓપનિંગમાં કેટલું માણસ હતું?
ઓપનિંગમાં આજે અમારે ત્રણ બિલ બુક પૂરી કરી મેં,
ઓહો, ત્રણસો થયા મિનિમમ.
ત્રણ બિલ બુક પૂરી થઈ.
પણ એક બિલ બુકમાં સો આવે ને? કેટલા આવે?
એ તો મેં નથી કરી, પણ બિલ બુકમાં ત્રણ પૂરી થઈ ગઈ.
હા, મિનિમમ સો આવે. પૂરી થઈ ગઈ, સારો એવો રૂપિયો કમાઈ લીધો ને?
કમાઈ લીધો,
વાહ વાહ. હવે અહીંયા કોઈ બીજાને ખરીદી કરવા આવવું હોય તો?
કમાઈ લીધો. મેં પ્રોફિટ સાવ ઓછો રાખ્યો હતો.
એવું હતું ને?
હા,
પચાસ રૂપિયા તમે ધંધો કરો એ તમને ખબર છે.
બસ.